ભાવનગરનો જીવાદોરી સમાન બોરતળાવ ઓવરફ્લો થયો. કોંગ્રેસ દ્વારા બોરતળાવ ઓવરફ્લો થતાં કોંગ્રેસના કાર્યકર્તાઓ પહોંચ્યા હતા અને શાસ્ત્રોક્ત વિધિ સાથે બોરતળાવના નવા નીરને વધાવવામાં આવ્યા હતા.
ક્યાં આવે? હવે બધા ઘડીક નો રે.
બસ અમે અરે
હર હર મહાદેવ.
મહેન્દ્રજી ઉપર કરો થોડો. હાલો બાપુ.
તો થાય હો. હા લે.
બસ હાલો, હવે અમે
તમે મહેન્દ્રજી ન્યા ઉભા રહ્યો.
બધા ઉપર જાઓ. હવે અમે ઉપર ઊભા.
પણ
અહીંયા આમ સાઈડમાં તો તમે ઊભા રહ્યો યાર. તમારો હાથ આવે છે.
ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો.
શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કરુણે ભૂર્ભુવઃ તત્વવર્ણ્યમ ભર્ગો દેવ ધીમિ ધિયો નો પ્રચોદયાત. માલ્યાદિ પુષ્પમ સમર્પયામિ.
ઊભા રહેજો બે મિનિટ હમણાં.
હું એમ કુદરતની અસીમ કૃપાથી ભાવનગર નહીં, સમગ્ર ગુજરાતમાં પાણીની રેલમછેલ ભગવાને કુદરતે કરી છે. પણ વર્ષો પહેલાં ઘણા વર્ષો સુધી ભાવનગરનું આ બોરતળાવ ભરાતું નહોતું. એનું કારણ કોઈ હોય તો આ શાસકોની નીતિ ખરાબના કારણે. પણ આ વિસ્તારના સક્રિય અમારા કોર્પોરેટર જયદીપસિંહ ગોહેલ બોરતળાવ કેમ નથી ભરાતું એના કારણો તપ્યા તપાસ્યા, એની વિરોધ કર્યો આ કોર્પોરેશનમાં, ત્યારે આ બોરતળાવ ભરાય છે. જ્યારે ભાવનગર મહારાજા સાહેબને આપણે યાદ કરવા પડશે, મહારાજા સાહેબે દીર્ઘદ્રષ્ટિ હતી કે ભાવનગરના લોકો કોઈ પણ સમયે વર્ષો સુધી તરસ્યા ન રહે, પાણીથી વંચિત ન રહે, એ માટે આખું બોરતળાવ રચ્યું છે.
પણ હું એવું માનું છું, હમણાં સુધી આ શાસકોએ સૌની યોજનાનું પૈસા દઈને પાણી ભાવનગરના પ્રજાજનોને પાતા હતા. શા માટે? કુદરતે પાણીની અઢળક આપણને કુદરતે પાણી આપ્યું છે, તો બોરતળાવનું પાણી આપણે કેમ ન પી શકીએ? કોંગ્રેસ પક્ષે રજૂઆત કરી, વિરોધ કર્યો, ત્યારે વેચાતું પાણી પાવાનું બંધ કર્યું આ શાસકોએ, કારણ કે એમાંથી એને મલાઈ મળતી હતી એટલા માટે. પણ હું એવું માનું છું કે કુદરત જ્યારે હજાર હાથવાળો કુદરત છે, એ બે હાથવાળાને તો શું હાલે? ત્યારે આજે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ લાલભા અમારે બારગામ હોય, અમારે વિરોધ પક્ષના નેતા જીતુભાઈ સોલંકી, અમારે દર્શનાબેન, વિપુલભા, અન્ય આગેવાનશ્રીઓ પધાર્યા છે અને જે બોરતળાવની રેલમછેલ છે એના નીરના વધામણા કરવા અમે પધાર્યા છે સમગ્ર કોંગ્રેસ પરિવાર. અને ભગવાનને અમે પ્રાર્થના પણ આજે કરીએ છીએ કે ભગવાન, આ બે હાથવાળા શાસકો નબળા પ્રકારના છે, એની નીતિ ખરાબ છે, પણ તું તો હજાર હાથવાળો છે, તારી આમે આ બધાનું શું ચાલે? ત્યારે ભગવાનને પ્રાર્થના કરીએ કાયમ માટે ભાવનગરના પ્રજાજનો કોઈ દી પણ પાણીથી વંચિત ન રહે, તરસ્યારોની માટે પ્રાર્થના કરીએ છીએ.